S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં શાહરુખ ખાનને લૂ લાગતા કેડી હોસ્પિટલમાં દાખલ. છેલ્લા એક અઠવાડિયાથી Gujarat માં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી ગયો છે. Ahmedabad માં રેડ એલર્ટ અપાયું છે ત્યારે આઈપીએલની મેચ નિહાળવા આવેલા કિંગ ખાન પણ કાળઝાળ ગરમીનો શિકાર બન્યા હતા. લૂ લાગતા શાહરુખ ખાનને કેડી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. તબીબોના મતે શાહરુખ ખાનના બધા જ રિપોર્ટ નોર્મલ છે. તેમને શુક્રવારે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાય તેવી શક્યતાઓ છે. મંગળવારે Ahmedabad માં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે આઈપીએલ બે હજાર ચોવીસની ક્વોલિફાઈ મેચ રમાઈ હતી. આ ક્રિકેટ મુકાબલો જોવા માટે બોલિવૂડ એક્ટર કિંગ ખાન પરિવાર સાથે Ahmedabad આવી પહોંચ્યા હતા. એટલું જ નહીં, એક તરફી મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ જીતીને ફાઇનલમાં પહોંચતા ક્રિકેટરોનો ઉત્સાહ વધારવાની સાથે સાથે જ ક્રિકેટ ફેન્સનો આભાર માનવા શાહરૂખ ખાને મેદાનમાં ચક્કર લગાવ્યું હતું. મેચ પૂર્ણ થયા બાદ મોડી રાત્રે શાહરૂખ ખાન આઈટીસી નર્મદા ખાતે પરત પહોંચ્યા હતા. જોકે સવારે શાહરૂખ ખાનની તબિયત બગડી હતી. ડિહાઇડ્રેશનની સાથે સાથે જ ખાંસી થતાં શાહરૂખ ખાનને એસજી હાઈવે સ્થિત કેડી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ડોક્ટરની ટીમે હેલ્થ ચેકઅપ કરતા શાહરૂખ ખાનને ડિહાઇડ્રેશન ઉપરાંત ન્યુમોનિયાની અસર હોવાનું નિદાન કર્યું હતું. ડોક્ટરોના મતે શાહરૂખ ખાનની સારવાર ચાલી રહી છે. બધા રિપોર્ટ નોર્મલ આવ્યા છે, જેથી શુક્રવારે તેમને રજા આપવાની સંભાવનાઓ છે. શાહરૂખ ખાનની તબિયત બગડતા ગૌરી ખાન, સુહાના ખાન ઉપરાંત બોલિવૂડ એક્ટ્રેસ જુહી ચાવલા પણ હોસ્પિટલ દોડી ગયા હતા. શાહરૂખ ખાને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા ત્યારે કેડી હોસ્પિટલ ખાતે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.